ભાજપની ચૂંટણી સમિતિની બેઠક યોજાઈ, જેમાં કુલ અગિયાર લોકસભા બેઠકના ઉમેદવારોના નામની ચર્ચા કરાઈ. ભાજપના પ્રવક્તા ભરત પંડ્યાએ કહ્યું કે બેઠકમાં ઉત્તર ગુજરાતની સાત અને સૌરાષ્ટ્રની ચાર બેઠક મળી કુલ અગિયાર લોકસભા બેઠકોના ઉમેદવારોના નામની ચર્ચા થઈ છે. સાથે જ કહ્યું કે ત્રેવીસ થી ત્રીસ માર્ચ સુધી ભાજપના સંપર્ક અભિયાનનો કાર્યક્રમ યોજાશે. તો બીજી તરફ સીએમ રૂપાણીના બંગલે બેઠક મુદ્દે કોંગ્રેસ પર પ્રહાર કર્યા. ભરત પંડ્યાએ કહ્યું કે સોનિયા ગાંધીના બંગલે પણ બેઠકો મળે છે, તો તેમની સામે પણ ફરિયાદ થવી જોઈએ. ભરત પંડ્યાએ હાર્દિક પટેલ પર પણ પ્રહાર કર્યા અને કહ્યું કે હાર્દિકને હવે કોંગ્રેસમાં કાયમી નોકરી મળી ગઈ છે.
આ બેઠકમાં ઉત્તર ગુજરાતની સાત બેઠકો અને સૌરાષ્ટ્રની ચાર, એમ અગિયાર લોકસભા બેઠકના ઉમેદવારોના નામોની ચર્ચા વિચારણા થઈ છે. સાથે સાથે ભારતીય જનતા પાર્ટીએ તારીખ ત્રેવીસ માર્ચથી ત્રીસ માર્ચ સુધી એક સંપર્ક અભિયાનનો કાર્યક્રમ જાહેર કર્યો છે. સોનિયા ગાંધીજીએ એમના કેન્દ્રીય એ એ પણ સરકારી બંગલો છે અને એમના સરકારી બંગલે પણ કોંગ્રેસની વિવિધ પ્રકારની બેઠકો થાય છે, એને પણ એમણે ચૂંટણી પંચમાં ફરિયાદ આપવી જોઈએ. આ તો કુંડું કથરોટને હશે એવી વાત છે. આ સામાન્ય વાત છે કે મુખ્યમંત્રીનું નિવાસસ્થાન જ્યારે ઓફિશિયલી આપ્યું હોય ત્યારે નિવાસસ્થાન ઉપર આ પ્રકારની બેઠકો થઈ શકે છે.